નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને વાર શુક્રવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ છ હજાર પાંચસો રૂપિયાથી સાત હજાર ચારસો રૂપિયા, હળવદ છ હજાર સાતસો રૂપિયાથી સાત હજાર ત્રણસો રૂપિયા, ધ્રોલ છ હજાર રૂપિયાથી સાત હજાર આઠસો રૂપિયા, જામનગર ત્રણ હજાર પાંચસો રૂપિયાથી સાત હજાર બસો દસ રૂપિયા, જસદણ પાંચ હજાર પાંચસો રૂપિયાથી સાત હજાર પાંચસો રૂપિયા, ગોંડલ પાંચ હજાર રૂપિયાથી સાત હજાર પાંચસો ચોવીસ રૂપિયા, વાંકાનેર છ હજાર રૂપિયાથી સાત હજાર રૂપિયા, જેતપુર છ હજાર પાંચસો રૂપિયાથી સાત હજાર નવસો રૂપિયા, ઊંઝા છ હજાર છસો પાંત્રીસ રૂપિયાથી આઠ હજાર સાતસો રૂપિયા, થરાદ છ હજાર પાંચસો રૂપિયાથી સાત હજાર સાતસો પચીસ રૂપિયા, પાટણ છ હજાર રૂપિયાથી સાત હજાર રૂપિયા.